શહેરના કાળાનાળા વિસ્તારની અંદર આરસીસી રોડનું કામ ચાલુ છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા થઈ હતી. આ સમસ્યામાં ત્રણ એમ્બ્યુલન્સ ફસાઈ હતી. કાળાનાળા વિસ્તાર એટલે હોસ્પિટલનું હબ ગણાય છે. આ વિસ્તારની અંદર રસ્તાનું કામ શરૂ છે, જ્યાં ટ્રાફિક જામની સમસ્યા થઈ હતી. આ સમસ્યાના કારણે ત્રણથી વધુ એમ્બ્યુલન્સો ફસાઈ હતી અને અડધો કલાક સુધી ટ્રાફિક જામ રહ્યો હતો, જેના કારણે પારાવાર લોકોને મુશ્કેલી પડી હતી.
રોડ બને એટલે ઈ રામાયણ રહેવાની.
હે?
રોડ બને ને એ રામાયણ રહેવાની.
કેટલી એમ્બ્યુલન્સ હલવાઈ હતી?
ઘણી હલવાઈ છે.
આમ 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 લે, આમ લે, આમ લે.